હું દિલીપ પટેલ, અક્ષર એગ્રો સીડ્સમાંથી. આજે આપણે કે શિયાળુ પાક જેવા કે ચણા, ધાણા, વટાણા, જીરું, આ બધા પાકમાં એક મૂળ સમસ્યા કે ફ્લાવરિંગ ખરી જવું, ફૂલ પીળું પડવું, સુકાઈ જવું. તો આ સમસ્યા જો વધારે થાય તો એમાં ખૂબ જ વધુ નુકસાન થાય છે સારા ઉત્પાદન લેવા માટે. જેથી કરી ઉત્પાદન વધુ લેવા માટે આપને ફૂલને ખરતા રોકીશું, ફ્લાવરિંગ વધારે આવે તે માટેની આજે આપને આ પ્રોડક્ટ વિશેની માહિતી આપીશું. જો તમારે જીરું, ધાણા જેવા પાકો છે તો તમે તેની અંદર ઠાકરનું સાઇન ઉપયોગ કરી શકો છો, માહીનો ઉપયોગ કરી શકો છો, ગોદરેજનું ડબલ ઉપયોગ કરી શકો છો, બ્લેક અમૃત ઉપયોગ કરી શકો છો. અને જો ચણામાં વિકાસ વધારે થઈ ગયો, ફ્લાવરિંગ ઓછું હોય તો તેવી સ્થિતિમાં તમે બાયરનું ઇગ્નિટસનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ બધાનું પ્રમાણ છે, તમે જુઓ કે શરૂઆત ફૂલની થાય જ્યારે 20-25% તમારા છોડની અંદર ફ્લાવરિંગ દેખાય, પછી વટાણા, ચણા, ધાણા, જીરું જેવા પાકો હોય તો તેમાં તમારે સાઇન છે તે 15 ml નો ઉપયોગ કરવાનો, માહી છે તેનો પણ તમે 15થી 20 ml નો ઉપયોગ કરી શકો છો અને ડબલ છે ગોદરેજનું એ પણ 12થી 15 ml નો ઉપયોગ કરવાનો અને બ્લેક અમૃત છે તો તેનો 50 ml નો ઉપયોગ કરવાના. અને ગ્રોથ વધી જાય, વિકાસ વધી ગયો હોય તો તેવી સ્થિતિમાં તમે 8થી 10 ml નો ઇગ્નિટસનો ઉપયોગ કરી શકો છો. જો સમયસર અને ટાઈમે જો આ ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરશો તો આપને જે ખર્ચો કરેલો છે પાક માટે તો તેનું ઉત્પાદન અને યોગ્ય વળતર મળશે. અને જે ફૂલની શરૂઆતની સ્ટેજ જે છે, જે ફૂલમાંથી કળીમાંથી ફૂલ બને ને ફૂલમાંથી જે ફળ બને એ સમયે જ આપને આ બધાનો ઉપયોગ કરી તો ઉત્પાદન અને સારું મળે. ખેડૂત મિત્રો, હવે આપને જીરું, ધાણા, વટાણા, ચણા જેવા પાકમાં છોડનો વિકાસ નથી અને ફૂલેય ખરે છે. જો છોડનો વિકાસ કરવો હોય અને ફૂલ વધારવા હોય તો તેના માટે તમે માહીનો ઉપયોગ કરો 15 ml અને બ્લેક અમૃતનો 50 ml, કોઈ પણમાંથી એક પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો. અને જો આપને છોડની અંદર વિકાસ પૂરો થઈ ગયો છે, છોડનો વિકાસ સારો છે અને ફ્લાવરિંગ નથી, તો તમે ડબલનો ઉપયોગ કરી શકો 12 ml અને સાઇનનો ઉપયોગ કરી શકો 12થી 15 અથવા માહીનો ઉપયોગ કરી શકો. કોઈ પણમાંથી એક દવાનો ઉપયોગ કરો જેથી છોડનો વિકાસ પણ થાય, ફ્લાવરિંગ પણ થાય. મિત્રો, ચણાના પાકમાં બહુ જ ફરિયાદ છે કે ચણાનો વિકાસ વધારે છે, બે હાર વચ્ચે જગ્યા નથી અને ચણા ભેગા થઈ જાય છે. તમે ઉપરથી જોવો તો થોડું ફૂલ દેખાય છે અને નીચેથી તમે જોવો છોડ નમાવીને તો નીચે ફ્લાવરિંગ પણ નથી. તેવા છોડ વધારે વિકાસ થઈ ગયો હોય, બે હાર વચ્ચે જગ્યા નથી અને ચણા 55-60 દિવસના થઈ ગયા હોય તો તેના માટે ખાસ ખેડૂત મિત્રો ઇગ્નિટસનો ઉપયોગ કરો, જે એક પંપ 15 લીટરનો 15થી 8થી 10 ml ઉપયોગ કરો, જેથી નજીક નજીક ફૂલ લગાડશે, ચણાનો જે ગ્રોથ થયો છે તે પણ ગ્રોથ માપે થશે અને ફ્લાવરિંગ જે ખરતું હોય તે પણ અટકાવે અને છોડના વિકાસ વૃદ્ધિમાં પણ નિયંત્રણ લાવે અને જેથી ચણાનું સારું ઉત્પાદન લઈ શકી. માં ખાસ ખેડૂત મિત્રો ઇગ્નિટસનો ઉપયોગ કરો, કારણ કે ફૂલ ખરતું અટકાવે અને વધુ ફ્લાવરિંગ લગાડે. અને આ વિડીયો તમે આજુબાજુ ખેડૂતને મિત્રોને કહો અને તમે આ અક્ષર એગ્રો સીડ્સને ચેનલને તમે લાઈક કરો અને શેર કરો, જેથી વધુ ખેડૂત મિત્રો લાભ લઈ શકે અને બધા શિયાળુ પાકોમાં વધુ ઉત્પાદન લઈ શકે.